આ તો આખી દુકાન ખરીદી લો.
અરે હોય નહીં. દિને સમય મારા મમ્મી મૂલ્યે જ હતા, હું પણ મૂલ્યે જતો અને એક લુગડા લેવાની કેપેસિટી નથી. અને મારા મમ્મી અત્યારે છે ને ભાઈ કપડાને શોપિંગ કરે ભૂકા કાઢી નાખે. મારી માને કીધું તું તારે આખું બંધ કરીને લઈ લે. આમ એ વ્યવસ્થિત ઊભી રે બસ. આમ જો આ છે ને ટ્રી નાગ જોવા મળ્યો ઓરિજિનલ, તમે જોઈ શકો. આ હા હા વાહ રમીમાં વાહ, મોસ પડી ગઈ ને. કેટલી જોડી ઉપર લીધી?
તો જો મારી ત્રણ છે, પછી ત્રણેય બેન એક એક છે.
હાસી બોલજો. બરાબર. મારા મમ્મી ગમે ત્યારે આવે, બરાબર, બ્રાન્ડેડ વસ્તુ એને જે જોઈએ એ વસ્તુ આપી દેવાની. રેડી?
વાહ રામીમાં તમે પણ મન મૂકીને લઈ લીધા હો. આજ કે મેળ આવી ગયો માકે.
ફાફડી જલેબી આવી જાઓ ભાઈ, ફાફડી જલેબી.
ફાફડી ગાંઠિયા બનાવે ભાઈ. આ ભાઈ છે ને.
મારા પેણા કપડા આવી ગયા ને એટલે બસ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે લોકો મજામાં જ હશે યાર. પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી. નાઈ ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે ને આજે જવાનું છે વેરાવળ શોપિંગ કરવા. પણ કેને લઈને? રામીમાને લઈને ભૂકા કાઢી નાખવાના છે. જય દ્વારકાધીશ રામીમાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ. આ તો આખી દુકાન ખરીદી લો.
અરે હોય નહીં.
તો સદાય સુખી રહ્યો.
હાલ રાશિ રજા થઈ ગઈ. જય દ્વારકાધીશ સોલંકી.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
મારી માએ છે ને ભાઈ એની જીન આ આજે આ પહેરવેશ છે અમારો આયરનો. હવે આ એકવાર લઈ લઈને તો કેટલો વરસ દી હાલે, કેટલા દી હાલતો હોય?
બે વરો હાલે.
બે વરસ હાલતા હોય. મતલબ કે એ બહુ ઓછા લુગડા ઓલા કરવાના હોય. અને પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને એક દિને સમય મારા મમ્મી મૂલ્યે જ હતા, હું પણ મૂલ્યે જ હતો અને એક લુગડા લેવાની કેપેસિટી નહોતી. મારી મમ્મી મને મને વાત કરતા હતા કે તારા પપ્પાને અમે જઈએ ને કે ખરીદી કરો તો મારા પપ્પા અહીંથી એમ કહે કે આપણી કેપેસિટી એટલી છે, હજાર કે પંદરસો કે બે હજારની. ત્યારે તો એટલો કંઈ કાપડનો ભાવ પણ નહોતો. તો કે એટલે લગી તારે લેવાનું. કે હું એમ કહું ને કે એટલે તારે હું એમ થોભી આવું નાખના ઈશારા કે હવે આપણે મેરે પૈસા નથી. પણ આજ મારી માને લઈને જાઉં વેરાવળમાં અને મારી મા એમ કહે કે આજ બસ હું ધરાઈ ગઈ, ક્યાં લગી જૂનું લઈ દઉં ને તો તો એમાં બીજી વાત ના આવે. આજ એમાં બીજી વાત ના આવે. રમીમાં તારે જે લેવું હોય ને આ સમય સંજોગ બધી છે તારે.
મારા કામ દીકરા જાજા પહેરી કરવા આ લુગડા.
હા, તારે જે લેવું હોય ને બધી લઈ લે આજ. રેડી?
આ મારો માયા છે બધી, આ મારી માયા.
આ આ પૈસા લઈ જવાના છે. હાલો તો નીકળશું, મોડું થાય. તું ભાઈને રાખજે.
હા, એને આવું, મને આવું એમ કે મને પણ આવું કા.
ક્યાં આવવું તારે? આને પણ મારે છે ને બ્યુટી પાર્લરમાં ઓર્ડર આપવાનો છે, વાળ સ્ટ્રેટ કરવાનો છે પરમિનેન્ટ. સોલી બોલીને તું જો હમણાં કઈ ઘટે જ નહીં. હાલો ફેમિલી, હવે પેલા છે ને અત્યારે વેરાવળ જવાનું છે. મારે પાસે કઈડીઓ ને સોઈને તમે જાઓ તો ખરા ને, ભૂકા બોલાવી દો. તમે જાઓ ખાલી એકવાર મને વેરાવળ જવા દો. હાલો આપણે નાગ જોવા મળ્યો ઓરિજિનલ, તમે જોઈ શકો. આ હા હા પાંચ ફૂટ પૂરો સેટા રહી જો ભાઈ. ઓરિજિનલ નાગ આવ્યો ભાઈ. જો અત્યારે હાવ આરામથી તમે જાય જો, હે હાવ આરામથી. આમ છે ને ઢારિયામાં ગરવાની કોશિશ કરે પણ ગરતો નથી. એની ઓરિજિનલ ફૂલને છે. જો અંદર જવાની કોશિશ કરે.
હે જો ના, આ તો વ્યવસ્થિત છે ને, ખાલી તમે એની સાઈઝ જો કેવડો છે, ઓરિજિનલ કાળેતરો છે. અને મારા મમ્મી અત્યારે છે ને ભાઈ કપડાને શોપિંગ કરે ભૂકા કાઢી નાખે. મારી માને કીધું તું તારે આખું બંધ કરીને લઈ લે, કારણ કે જ્યારે સમય હતો ને તે દી શું કહે કે ઓલા કકડાવાના પણ આજ આવ્યો. મારી માને કીધું તારે જે કંઈ પણ લેવાય લઈ લે. અને ભાઈ અમારો ટ્રેડિશનલ ડ્રેસ છે ને, આ જે શોપ છે ને એ મારા મિત્રની છે. સારું છે એટલે વખાણ નથી કરતો કે મારા મિત્ર છે એટલે વખાણ નથી કરતો. ઓગણીસો પંચાણુંથી એક્ટિવ છે ને જૂનામાં જૂની જો વેરાવળમાં કોઈ પણ પેઢી હોય ને તો એ આ છે, બરાબર. ગોપાલ ટ્રેડિસ કેમ્પ પણ જયેશભાઈની છે પેઢી. અને તમે જોઈ શકો છો આ રીતના આ મેં વ્યવસ્થિત ઊભી રહે બસ. આમ જો આ છે ને ટ્રેડિશનલ ડ્રેસ આવી રીતના મળી જાય. ઘાટડી છે, કાપડું છે, પહેરણું છે ને હરેક પ્રકારની કંઈ પણ વસ્તુ જોતી હોય ને, મતલબ જૂના પહેરવેશ, બરાબર, તો ટોટલી વસ્તુ એક જ દુકાને તમને મળી જશે. ક્યાંય જાઓ ને જૂની પેઢી છે ઓગણીસો પંચાણુંથી, એટલે તમને એકદમ રિઝનેબલ પ્રાઇસની અંદર મળી જાય, કારણ કે એને વર્ષોનો અનુભવ છે, એના બાપ દાદાનો ધંધો છે. એટલે તમને અહીંથી આમ બતાવજો કે અહીંયા કેટલું કલેક્શન છે. તમે જો આ બધું કલેક્શન છે ને, તમને જે કંઈ પણ વસ્તુ જોઈએ ને એ બધી વસ્તુ અહીંથી તમને મળી જશે, બરાબર. બાકી નમૂનો અહીંયા જ છે, એટલે આ નથી લઈ જવાનું, કપડાં લઈ જવાના છે, બરાબર. આ રીતના અહીં રાખ્યું છે ટ્રેડિશનલ ડ્રેસ આવી રીતના છે. તો તમારે પણ જોતું હોય તો નીચે કોન્ટેક્ટ નંબર આપેલા છે, એક વખત અવશ્ય મુલાકાત કરજો. જયેશભાઈ બીજું બધું તો ઠીક, આપણે છે ને મસ્તનું મારી જિંદગીમાં પહેલી વાર પહેરવાનું છે સોયણી અને પહેરવાનું તાકા તોડા, આમ કંઈ ઘટે ને જાણે કે હમણાં પાવણીને કેમ આવ્યો આમ વરાજો બહેનો નતો ને એવું બનવાનું થાય અટાણે. રેડી થઈ જાય કે સેટિંગ?
હા, આ એક નંબર છે, કઈ ઘટે નહીં અને વ્યવસ્થિત સોફ્ટ કાપડ છે.
મતલબ કડવું નું છે, કરડે તો મને નહીં મજા આવે.
આ એકદમ મુલાયમ સોફ્ટ કાપડ છે.
હવે આમ જોતા તો એવું લાગે એકદમ મુલાયમ છે, બરાબર. તો આનું છે ને પહેરણ અને એક સુઈણી વ્યવસ્થિત આમ કમ્પ્લીટ તાકાતથી આમ પહેરે ને એમ લાગવું જોઈએ કે નહીં બાકી છે.
હા, એક નંબર છે. સ્ટાન્ડર્ડ વસ્તુ છે, સ્ટાન્ડર્ડ વસ્તુ.
રેડી. મારા મમ્મી જો બાકી છે ભૂકા બોલાવી દેવાના છે, મૂકવાના છે જ નહીં. મારા મમ્મીને છે ને ભાઈ જયેશ જી જોઈએ ને તારા દઈ દેવાનું છે, બરાબર.
હા હા
પ્રેમિટની વાત કરવાની છે નહીં રામી મને, રેડી. બાકી મિત્રો પ્રેમિટની વાત કરે ને રામી મને કે મોંઘા આવતી પાસે લઈ નહીં, બરાબર.
હા, આપી દઉં.
આવીને મજા આવે ને ત્યાં લગીને લેવા દેવાનું થાય. હાલો તું છે ને પેલા મારી આજે થોડી ઘણી ખરીદી કરવાની છે ને કરી લઈ. હાલ વાહ રમીમાં વાહ, મોજ પડી ગઈ ને. કેટલી જોડી ઉપર લઈ દે?
તો જો મારી ત્રણ છે, પછી ત્રણેય બેનું ને એક જ છે.
હાસી બોલજો. બરાબર, ત્રણ જોડ તારી ને ત્રણેય બેનું નાખ્યું કેમ?
હા,
આવું કોઈ દી જોયું હતું રમીમાં તમે?
કોઈ દી નથી જોયું. હવે તમારા રાજમાં હવે જલસા કરીએ કા અમે ધવડા જ કર્યા આટણા સુધી.
કઈ વાંધો નહીં, પેર ને મજા કરે. હજી કઈ જોઈએ તો લઈ લે, બરાબર.
હવે નહીં, હવે હું ધરાઈ ગઈ.
જયેશભાઈ મારા મમ્મી ગમે ક્યારે આવે, બરાબર, બ્રાન્ડેડ વસ્તુ એને જે જોઈએ એ વસ્તુ આપી દેવાની, રેડી.
હા હા, પાકું. હા.
તારા અહીં ગમે ગમે એ વસ્તુ લેવી
તારી દુકાન મેં જોઈ જ નથી, આજ મેં પેલી વેલી રિયલમાં જોઈ.
તારે જે જોઈએ એ બધી વસ્તુ અહીંથી મળી ગયા છે, ક્યાંય બીજે નથી જવાનું. પૈસા પૈસા તારે કંઈ દેવાના આવતા નથી, બરાબર? અંબે ભાઈ સમજી લે હું રેડી. તારે જે જોતું એ બધું લઈ લેવાનું. હાલો મિત્રો, તો આ બધી ખરીદી થઈ ગઈ છે. ભાઈ જરીક આપણું એડ્રેસ તો કહી દો, ક્યાં છે આ બધાને આવવું હોય તો.
આપણે ગોપાલ ટ્રેડિંગ સેન્ટર, ખાદી ભંડારની સામે, ટાવર ચોક, વેરાવળ.
રેડી, એક્ઝેક્ટ ખાડી બંદર પર બહુ જૂનું છે, તમને અહીંથી બતાવી દઉં, બરાબર? અહીં કેફે બિસ્ટા છે, બરાબર? અહીંયા ખાદી બંદર છે, બરાબર? મેન આ રોડ છે આપણો હાઈવે, ત્યાંથી તમે આવો એટલે અહીં ગોપાલ ટ્રેડિંગ, બરાબર? બહુ જૂની બ્રાન્ડ છે ભાઈ, તમે અહીંયા આવો ને તો ખબર પડે, ખજાનો છે. વધારે ડિટેલ માટે કોન્ટેક્ટ નંબર નીચે આપેલા છે, કંઈક પૂછપરછ કરવી હોય તો.
વાહ રામીમાં, તમે પણ મન મૂકીને લઈ લીધા હો આજ કે મેળ આવી ગયો માટે.
કે મેં મૂકે રામીમાં
પણ દુકાન ભારતી એવી હતી કે હું કોઈ દી પહેલી વાર ગયા ત્યાં. લે કોઈ દી કેટલા ત્રણ વર્ષથી કેતી હતી, એટલે હાજીમાં કહેતા હતા હાચી વાત છે ને.
કોઈ દી નથી જોઈએ ને એવી દુકાન.
આવા લુગડા પણ છે કે લીધે જ રાખીએ, લીધે જ રાખીએ.
એટલે માએ લીધે જ રાખી, લઈ લીધા, માએ લઈ લીધા.
અને આમ જો સસ્તા અને આમ જો કાપડ બહાર હોય, જો આ આ બે બેનો હાટુ બધા ડિઝાઇન એક ખુલતો એ બતાવી બે બેનો.
એ ખોલ તો આમ આખું ખોલ.
એટલે
એના હરું છે ત્રણે બહેનોના.
જો તમે ડિઝાઇન ને ભાઈ કાપડાના આમ કંઈ ઘટે નહીં, એટલી સસ્તી દુકાન છે. અને
જેનીનું, કાલુનું ને એતુનું વાયડમાં ત્રણે બહેનો નથી વાપરવાનું.
જૂનવાણી છે એનું કારણ શું છે સસ્તું મળેનું? કારણ કે જૂની પેઢી છે, આજે એના બાપ દાદાથી ધંધો કરે એટલે એને ખબર હોય ક્યાં હું કેટલું સસ્તું મળે.
પણ એને કેવું રજવાડું છે તો જરા મોટપ છે કે ઘટે નહીં વિશે એની.
તો એ બધી માં આમાં તું જવા દે વાત પીસમાં.
આવા
હમ.
તારે લેવા કે
નથી કઈ ઘટે નહીં હું છે.
મારે લેવા જોઈએ, માં લઈને છોકરી લઈને હું ન રહું.
તારા માટે તો અલગ આમ પંજાબી ને તું તારે બેંગોલી ને.
અમે બધી રહો, અમે તો છોકરીઓ મા દીકરીઓ કરીએ.
રામીમાની ખુશી જોવો તો મેં ખુશ થઈ ગયા રામીમાં. જય દ્વારકાધીશ રામામા.
જય દ્વારકાધીશ, જય માં મોગલ.
મજામાં?
એકદમ ફર્સ્ટ ક્લાસ ફાઇન.
તો મામા મારો પણ થોડોક ગાંઠિયાનો ઓર્ડર આપી દેજો ને.
કામ ગાંઠિયા બનાવે જ ને, એટલે લાઈવ બને. ફાફડી ફાફડી જલેબી આવી જાઓ ભાઈ, ફાફડી જલેબી.
ફાફડી ગાંઠિયા બનાવે ભાઈ, આ ભાઈ છે ને યાર ગાંઠિયા બનાવે દિલથી મજા જ આવ્યા કરે યાર. તો એ ભાઈને એક આદત ખરાબ શું છે, એ કાનમાં હેસ્પ્રે નાખીને કિનેરે વાત કર્યા કરે છે ને કે સમજાતું નથી યાર. મારો વિડીયો જોતા જો કહીજો કોક ક્યાં વાત કરી. ગાંઠિયા જોરદાર બનાવે, બીજું બધું ઠીક સમજણે રા મામા.
ફાઇન, આપણે ગાંઠિયા તો જ
અજમાન મયરીને નાખીને
હું તો ખાતો નથી ચણાનો લોટનો.
કા નથી ખાતો?
ના, મને નથી હાલતું શરીરમાં, પણ લઈ જવા પડે, ફેમિલી હે હોતી એટલે.
નથી હાલતું? કઈ વાંધો ના. હાલો તો ભાઈ હવે જો રામભાઈ એમ કીધું કે ફેમિલી હાટું થઈને ગાંઠિયા લઈ જાય, એટલે વિચારજો રામ મામાની ફેમિલી છે ખરી હો. પછી એ સક્કલિયું હાલો નહીં તમારા હાટું ગાંઠિયા લેતા આવ્યો.
તો જો જોતા ખરી.
ખુશ થઈ ગઈ, ખુશ છે.
મારે નથી ખાવું, મારા પેણા કપડા આવી ગયા ને એટલે બસ.
હાલો ને મજા આવી છે. હાલો રમીમાં તમારા ફેવરિટ ગાંઠિયા આવી ગયા ફાફડા. હાલો ખાઈને ખાઈ નહીં તને નથી ખવાયેલી?
ખાવાને ભાઈ રહેશો થાય ને.
ચાલો બિહાર દે બધી.